Baroda Kerala સમાજના નવા પ્રમુખ તરીકે ઉદ્યોગપતિ અને સમાજ સેવક મોહન બી નાયરની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી છે, જેને લઈને સમાજમાં ખુશીની લહેર વ્યાપી ગઈ હતી. ઉદ્યોગપતિ તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે સતત સેવા આપતા એવા સમાજ સેવક મોહન બી નાયરની બરોડા કેરળ સમાજના પ્રમુખ તરીકે સર્વાનુમતે પસંદગી કરવામાં આવી છે. તેમની આ નિમણૂકના પગલે શહેરની જનતા તેમજ કેરળ સમાજના સભ્યો દ્વારા તેમને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. મોહન નાયર વર્ષોથી માનવ સેવા ક્ષેત્રે અગ્રેસર રહ્યા છે. માનવતાની સેવા માટેનું અનુસરણીય નેતૃત્વ, અવિરત પ્રતિબદ્ધતા અને સમર્પણની ભાવનાને અને લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તનને પ્રેરણા સ્ત્રોત ગણવામાં આવે છે. ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવી હોય કે ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે મદદરૂપ થવું હોય, મોહન નાયર હંમેશા આગળ રહ્યા છે. તેમની નિસ્વાર્થ સેવા અને સમાજ પ્રત્યેની લાગણી સૌ માટે પ્રેરણા સ્ત્રોત બની છે. મોહન બી નાયરને મળેલી નવી જવાબદારીને સફળતાપૂર્વક નિભાવવાની શુભેચ્છાઓ સાથે બરોડા કેરળ સમાજના નવા અધ્યાયની સૌએ શુભકામનાઓ વ્યક્ત કરી છે. સાથે જ મોહન નાયર દ્વારા પણ કેરળ સમાજના તમામ પરિવારોને અડગ બાહેધરી આપી, કોઈ પણ સમયે કોઈ પણ કાર્યક્ષેત્રમાં મારી જરૂર પડશે તો હું તેમની પડખે ઊભો રહ્યો જ છું અને ઊભો રહેવાનો છું તેમ જણાવવામાં આવ્યું હતું.
રવિવારે અમારા બરોડા નાયર વેલફેર એસોસિએશનનું સામાન્ય સભા અને જોડે જોડે બરોડા કેરલા સમાજનું પણ સામાન્ય સભા થયેલા. નાયર વેલફેર એસોસિએશનના હું પેટ્રન તો છું જ અને પાસ્ટ પ્રેસિડેન્ટ પણ છું, પણ બરોડા કેરલા સમાજના જે મોર દેન પાંચ હજાર ફેમિલી મેમ્બર છે એ લોકોના જનરલ બોડી મિટિંગમાં સર્વાનુમતે મને પ્રમુખ બનાવ્યા બનાવે છે.
જી જી જી
બહુ ખુશીની વાત છે, કારણ કે મારા સામે કોઈ આવ્યો નથી, હું જડ્યો પણ નથી, પણ સર્વાનુમતે મને પ્રમુખ બનાવ્યો છે.
જી
આ સમાજમાં હું પહેલે પ્રમુખ હતા જ, પછી બિલ્ડિંગ કમિટીના ચેરમેન હતા અને મારા વખતે સારામાં સારા એક સમાજનું જે બિલ્ડિંગ છે કેરલા સમાજનું મારા સમયમાં થયેલું.
જી
અત્યારે બિલ્ડિંગ આમ ગણો તો બહુ મસ્ત બેન્ક્વેટ હોલ છે, એસી હોલ છે, બધું મારા પ્રેરણાથી અને મારા સપોર્ટથી થયા છે. હું ખુશ છું કે આ બરોડામાં એટલીસ્ટ મલયાલી સમાજ તો છે જ, પણ પબ્લિક માટે પણ આ એક હોલ બનાવી શકાય અને સેવા કરી શકાય.
ખાસ કરીને મિટિંગમાં એવી ચર્ચા પણ થઈ રહી કે કોઈ પણ સામાજિક ક્ષેત્રે કે કશે પણ જગ્યા ઊભું રહેવું હોય તો મોહનભાઈ તરત એક ફોન પર આવી જાય છે.
હું એકચ્યુઅલી સોશિયલ સર્વિસમાં બહુ માનું છું, ચેરિટીમાં માનું છું.
જી જી જી
કોઈ બી વ્યક્તિ મારા પાસે કોઈ હેલ્પ માટે આવે હું ના નથી પાડતા.
જી
આપણા સહન શક્તિ આપણે આપણે કેપેસિટી પ્રમાણે હું મદદ કરું છું.
જી
આજે પણ એક હોસ્પિટલમાં કોઈ દર્દીને પૈસાની જરૂર હોય તો પૈસા મોકલાવી દીધા.
જી
એટલે અત્યારે કરું છું, આપણે આપણે શક્તિ પ્રમાણે કરું છું, કે એવું નથી કે બધું હું કરું છું, પણ આપણને થાય એટલું એજ્યુકેશનમાં હોય, કે મેડિકલમાં હોય, બધું મારા તરફથી કરું છું અને બધા કહે છે હું કરું છું, એ પણ નથી.
જી જી સર્વાનુમતે તો તમને હવે પ્રમુખ બનાવી દીધા છે, શું મેસેજ આપશો કે જેમને તમને પ્રમુખ બનાવ્યા એ તમામ લોકો?
હું એક વસ્તુ બધા અમારા કેરલા સમાજના કેરલિયન્સને એક ખાતરી આપું છું કે હું આ આપણા આ આપણું કર્મભૂમિ કહેવાય gujarat, એ કર્મભૂમિમાં આપણે નામ કમાઈએ, બધા સમાજનું નામ કમાવાનું અને ઉપરથી આ કર્મ gujarat માટે કશું કરવા માટે આપણે પ્રયત્ન કરવાનો છે.
જી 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 ઓ.
આ તો હું ચોક્કસ કરીશ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.